મિત્રો, કેમ છો? તો ભાઈ, આવી ગયું છું એકદમ રાજસ્થાનના કોટડા ગામમાં, જે એકદમ ડુંગરાળ પ્રદેશ છે, ત્યાં કોઈ પણ દેખાતું નથી. પણ તમે સામે જોઈ શકો છો ભાઈ, આપણે જે રીતે માતાજીના મંદિર હોય ત્યાં પણ એકદમ મંદિર હોય છે. તો તમને મંદિરના આજ દર્શન કરાવવા છે મિત્રો. મિત્રો, તમે સામે જોઈ શકો છો ભાઈ, બધા જ દેવ બેસાડેલા છે. તો આપણને ખબર નથી ભાઈ કે કોણ દેવ છે, પણ જે દેવ હોય ભાઈ, સૌનું ભલું કરે અને બધાની રક્ષા કરે. એ જ પ્રમાણે સામે બધા દેવ બેસાડેલા છે. બાઇક એકદમ સામે ઊભું કરી દીધું છે અને તમે જોઈ શકો છો ભાઈ, એકદમ મોટું કળાયું પડ્યું છે. જે માતાજીની પ્રસાદી કંઈ બનાવવાની હશે તો ભાઈ, એના માટે એકદમ મોટું કળાયું પણ છે. અને આજુબાજુ તમે દૂર દૂર સુધી જોઈ શકો છો ભાઈ, તમને કોઈ જોવા પણ નહીં મળે. તો મિત્રો, આવી જગ્યાએ આજે એકદમ આવી ગયો હતો, તો બસ એકદમ જોરદાર વિડીયો બનાવી દીધો છે. તો ખરેખર મિત્રો, ખરેખર તમને મારા વિડીયો ગમતા હોય ને ભાઈ, આવી બધી જગ્યાએ આપણે વિડીયો બનાવવાના છીએ અને હજુ તો ઘણા બધા વિડીયો, હજારો વિડીયો તમને બતાવવાના છે. તો ભાઈ, ખરેખર મારા વિડીયો તમને ગમતા હોય ને તો આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો, મારી જીવન સંગીની ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. બાય, જય માતાજી.